જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ વિજયા એકાદશી ક્યારે આવે છે, ત્રેવીસ કે ચોવીસ ફેબ્રુઆરીએ. તો જાણીએ સાચું મુહૂર્ત અને પૂજાની વિધિ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, વિજયા એકાદશીની શરૂઆત ત્રેવીસ ફેબ્રુઆરીના બપોરે એકને પંચાવન કલાકે થાય છે અને પૂર્ણાહુતિ ચોવીસ ફેબ્રુઆરીના રાત્રે એકને ચુમ્માલીસ કલાકે થાય છે. ઉદય તિથિ મુજબ આ એકાદશીનું વ્રત ચોવીસ તારીખના રોજ કરવામાં આવશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર દરેક તિથિ અને વ્રતનું અલગ અલગ મહત્ત્વ છે. વર્ષમાં ચોવીસ એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. દરેક મહિનામાં બે વાર એકાદશીનું વ્રત કરવામાં આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજું શુક્લ પક્ષમાં. ધાર્મિક માન્યતા એવી છે કે એકાદશીની તિથિએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી આપણને શુભ ફળ મળે છે. મા મહિનાની પ્રથમ એકાદશી પર ભગવાન વિષ્ણુ નિમિત્તે વિજયા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. મા મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. હવે જાણીએ વિજયા એકાદશી ક્યારે ઉજવવાની રહે છે અને તેનું ધાર્મિક મહત્ત્વ શું છે. આપણા દેશની અંદર દર વખતે એકાદશીની તિથિએ ખૂબ ધામધૂમપૂર્વક તેની ઉજવણી કરવામાં આવે છે. વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના પાપનો નાશ થાય છે એવી માન્યતા છે અને વ્યક્તિને તમામ કાર્યોમાં વિજય મળે છે. જે પણ કંઈ કાર્ય એણે શરૂ કરવું હોય તેમાં સફળતા મળે છે. બસ આપણે શુદ્ધ અને પવિત્ર મનથી અને શ્રદ્ધાથી આ એકાદશીની પૂજા અર્ચના કરવી જોઈએ. મિત્રો, જાણીએ કે આ એકાદશીના દિવસે આપણે કેવી રીતે પૂજા કરીએ. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવો જોઈએ. ત્યારબાદ વ્રતનો સંકલ્પ લેવો, પૂજા કરવી, ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈનો ભોગ લગાવવો, કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને પ્રિય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પણ આ દિવસે પૂજા કરવાની હોય છે. આ દિવસે પીપળાના વૃક્ષને પાણી ચડાવવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે વહેલી સવારે ઉઠી ત્યારબાદ નાહી ધોઈને એક જગ્યા સ્વચ્છ કરી ત્યાં ગંગાજળ છાંટી પીળા વસ્ત્ર પર ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો તેની છબી અથવા ફોટો લઈ તેની સ્થાપના કરો. સાથે મા લક્ષ્મીના ફોટોગ્રાફની પણ સ્થાપના કરો અને તેની પૂજા કરો. ત્યારબાદ શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. પીળા રંગની મીઠાઈ અથવા તો ફળનો ભોગ ધરાવો, તુલસીપત્ર રાખો અને ભાવથી ભગવાન વિષ્ણુના શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. આ દિવસે અનાજનું સેવન ન કરીએ. આ દિવસે વ્રત ન રાખનાર લોકોને પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે વાળ, નખ અને દાઢી કરવાની પણ મનાય છે. આ દિવસે બ્રાહ્મણોને કંઈક દાન કરવું જોઈએ અને બીજે દિવસે એ વ્રતના પારણા કરવા જોઈએ. આ દિવસે કરેલા અનાજના દાનનું પણ વિશેષ ફળ આપણને પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી રામે પણ આ વ્રત કર્યું હતું અને આ દિવસે સાંજના સમયે સૂર્યાસ્ત પછી તુલસી પાસે દીવો પણ અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ દિવસે ભગવાન શ્રી રામે પણ આ વ્રત વિજય મેળવવા માટે કર્યું હતું તેવી પણ માન્યતા છે. સ્કંદ પુરાણની અંદર વૈષ્ણવખંડમાં એકાદશીનું મહત્ત્વ અધ્યાયમાં વર્ષભરની બધી એકાદશી અંગે જણાવવામાં આવેલું છે. મા મહિનાના વદ પક્ષની એકાદશીને આપણે વિજયા એકાદશી કહીએ છીએ. આ તિથિએ વ્રત કરવાથી કામમાં વિજય મળે છે અને આ દિવસે સાંજે તુલસી ક્યારે દીવો કર્યા પછી તેમની પ્રદક્ષિણા પણ કરવી જોઈએ. શ્રી રામે પણ આ વ્રત કર્યું હતું એની કથા જાણીએ તો આ દિવસે રાવણ દેવી સીતાનું હરણ કરીને લંકા લઈ ગયા, ત્યારબાદ શ્રીરામ વાનર સેના સાથે સમુદ્ર પાર કરીને લંકા જવા ઈચ્છતા હતા. તે સમયે સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય મળતો ન હતો, ત્યારે બલભદ્ર મુનિએ શ્રીરામને કહ્યું કે વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમને તમારા કામમાં વિજય મળે એમ છે. ત્યારે શ્રીરામે વિજયા એકાદશીનું વ્રત કર્યું, સમુદ્ર પાર કરીને રાવણનો વધ કર્યો. આ દિવસે ભગવાન વિષ્ણુ માટે આ વ્રત કરવું જોઈએ અને પોતાની શક્તિ પ્રમાણે જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. પૂજામાં સાત પ્રકારના અનાજ રાખવા જોઈએ. અનાજ ઉપર જળ કળશ સ્થાપિત કરી આંબા કે અશોકના પાનથી કળશને સજાવવો જોઈએ અને સાથે અભિષેક, કેસર મિશ્રિત દૂધ, પીળા ફૂલ, ફળ, તુલસી આ બધું અર્પણ કરવું જોઈએ અને સાથે સાથે હનુમાનજી સામે પણ આ દિવસે દીવો પ્રગટાવી હનુમાન ચાલીસાનો પણ પાઠ કરવો જોઈએ. શક્ય હોય તો આ દિવસે ભગવાન શિવની શિવલિંગના સ્વરૂપમાં પણ પૂજા કરવી જોઈએ. મિત્રો, હવે જાણીએ વિજયા એકાદશી કરવાના કયા કયા લાભ થાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા કે પોતાના દુશ્મન પર વિજય મેળવવા માટે એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. વિધિ વિધાનથી આ દિવસે વ્રત કરવાથી જીવનના બધા જ દુઃખો દૂર થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. વિજયા એકાદશી પર વિષ્ણુની ઉપાસના કે વ્રત કરવાથી વિજયની પ્રાપ્તિ થાય છે. આ વ્રત વ્યક્તિના જીવનમાં સફળતા અને સમૃદ્ધિ લાવે એવું છે. વિજયા એકાદશી પર પૂરી શ્રદ્ધાથી જો વ્રત કરવામાં આવે તો વ્યક્તિ પોતાના ફરીથી જન્મના પાપ કે મુક્તિના બંધનમાંથી મુક્ત બની જાય છે અને મોક્ષનો રસ્તો ખુલી જાય છે. આ દિવસે પવિત્ર નદી ઉપર ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવાથી કે કથા વાંચવાથી જીવનની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને જીવન જીવવાની શક્તિ મળે છે.
વિજયા એકાદશીનું વ્રત રાખવાથી માનસિક શાંતિની પ્રાપ્તિ થાય છે અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. તો મિત્રો, આ હતી વિજયા એકાદશી ક્યારે છે અને તેનું શું મહત્ત્વ છે અને શા માટે ભગવાન શ્રી રામે આ વિજયા એકાદશીનું વ્રત રાખ્યું હતું તેની વાત અને તેનાથી થતા લાભ અને ઉપાયની વાત. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. જો આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો આપણા સગા સંબંધી સાથે એને જરૂરથી શેર કરશો. ફરી મળીશું આપણી ચેનલમાં કોઈ આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અંતે વિષ્ણુ મંત્ર સાથે પૂર્ણાહુતિ કરીએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિર્ભિર્ધ્યાનગમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. મિત્રો, આ એકાદશીનું વ્રત આપ સૌને ફળે તેવી પ્રાર્થના ભગવાન વિષ્ણુના ચરણોમાં કરીએ. આપ સર્વોને જય શ્રી કૃષ્ણ.